માને યાદ કરવી ને કેટલાને માં kamlai ઉપર ભરોસો છે. હે, અને ભલા માણા કમળાઈને યાદ કરીએ અને જો ગામને એવો ભરોસો હોય કે લાલભાઈ કમળાઈને યાદ કરો અને બસો બોલ પૂરા ન થાય તો તો અમારી કમળાઈનો ભરોસો વિયો ગયો હોય. આવો જેને ભરોસો હોય ને કમળાઈને યાદ કરતા હોય એ હવે તમને kamlai ઉપર ભરોસો હોય તો અહીં બોલ પગાડજો મારા બાપ. પાંડેરિયા યુવા ગ્રુપ, એવા પાંડેરિયા યુવા ગ્રુપ તરફથી પાંચસો ને એક રૂપિયા અહીંયા ભેટ આપે, ધન્યવાદ. અને તેદીમાં ભગવતી કમળાઈને યાદ કરતા ગોયે ગાયું અને તેથી એમનો આગ્રહ છે કે ભેળિયો માતાજીનો ગાજો અને તેથી ભગવતીનો ભેળિયો ગવાય. પણ ત્યારે હાલ એ માતાજી જગદંબા તું જો ગણી અનિયાઈ જપીએ kamlai તમારો જાપ એમ અખંડ અખંડ એમાં ભગવતી કમળાઈ ના દીવડા બળે. અરે રે માડી પરગટ આપોયા એમ અખંડ અખંડ એ ભગવતી ના દીવડા બળે. અરે રે માતાજી પરગટ આપોયા.
તો રમતા ભમતા તારા છોરુડા એ માતાજી કોક દી આઘા નીકળી જા, પછી એની જનની પાછળ જા, એની ખબર લેવામાં kamla.
એ માડી તારા ભેડિયામાં એ આજે ઉજળું અમારું યા બાળી રે કમળાય માડી આય ભગવતી માડી માડી ભલે રે યો ઢોરે kamlai માડી ભેડિયો.
માડી તારા ભેડિયામાં એ ઉજળું મારું યાદ, માડી રે કમળાયો માડી, આય ભગવતી માડી, માડી ભલે રે આયો ઢોરે કમળાય માડી ભેડિયો. અને એમાંય ચૌહાણ નાગજીભાઈ સવજીભાઈ પાંચસો ને એક રૂપિયાનો બોલ ભેટ આપે, તેથી મારી કમળાઈને વધાવે સાહેબ, ધન્યવાદ. માડી તારા ભેડિયામાં હેજી ચાંદો રજ માડી ચીતરા, માડી તારા ભેડિયામાં હેજી ચાંદો રજ માડી ચીતરા, માડી એમાં પાડી જો ને તારલિયાળી યાદ, જોતું રે હે કમળાયો માડી, આય ભગવતી માડી, માડી ભલે રે આયો ઢોરે કમળાઈ માડી ભેડિયો. આંગણ તલાવડીને માડી પાડે રે જાંબુડો જો, ઈ રે જાંબુડે આય મારા યટ ક્યારે ઉકેલે જો.
કોળાબા ડુંગરથી માતા, એવા કોળાબા ડુંગરથી માતા કમળાય રે બોલાવો જો.
હાલ.
Kamlay માં આવે ને આયુ મારા અટક્યા ઉકેલે જો.
એદી kamlai માં આવીને માડી મારા અટક્યા ઉકેલે. આંગણ તલાવડીને માડી પાડે રે જામુડો જો. ઈ રે જામુડે આયુ મારા યાજ નારે ઉતારા જો. ઈ રે જામુડે એવી મારી આયુ નારે ઉતારા જો. ઈ રે જામુડે આજ મારી આયુ નારે ઉતારા.